દાદા ભીષ્મએ કહ્યું, ઇતિ મતિ રૂપકલ પિતાવી તૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની. ભગવન, મારી મતિરૂપી આ આ આ કન્યા, એનો તમે હાથ પકડો. જ્યાં સુધી તમારી પ્રાર્થનામાં ભાવ નહીં ભળે ત્યાં સુધી તમારી પ્રાર્થનાની કિંમત નહીં થાય ક્યારે. માણસને પ્રભુની પ્રાર્થનામાં ભાવ થવો જોઈએ. ઈશ્વર પ્રત્યેની આપણી લાગણીઓ વધવી જોઈએ. ભાવ હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણમ. ભાવ વગર પ્રભુ ક્યારેય તમારા ઉપર પ્રસન્ન થઈ શકે? તમે મંદિરમાં જાઓ, પણ તમે જુઓ તો જેટલા લોકો મંદિરમાં જાય એ બધા લોકોને મંદિરમાં બિરાજતા ભગવાનની મૂર્તિ એક જ છે, શૃંગાર એક જ કર્યો છે ભગવાનને, પણ બધાને અલગ અલગ રીતે એમાંથી કંઈક અનુભૂતિઓ થાય. કેમ? બધાની ભાવનાઓ અલગ અલગ છે. તો પ્રભુ પ્રત્યે જ્યાં સુધી તમને ભાવના નહીં થાય ત્યાં સુધી પ્રભુ પ્રાપ્ત નહીં થાય. અને પરમાત્માને તમારી સંપત્તિ સાથે કશો જ સંબંધ નથી. પ્રભુને કેવલ તમારા ભાવ સાથે સંબંધ છે. ભાવ કા ભૂખા હું મેં, ભાવ હી એક સાર હૈ, ભાવ સે મુઝકો ભજે ઉસકા બેડા પાર હૈ. ભાવ કા ભૂખા હું મેં, ભાવ હી એક સાર હૈ. ભાવ જ એકમાત્ર સાર છે સંસારનો. તમારા ઘરે રસોઈ તમે કદાચ ગમે તેટલી સારી બનાવી હોય, પણ જો તમારામાં ભાવ ન હોય તો તમારા ઘરે જમનારા માણસને એ રસોઈ તૃપ્ત કરી શકે નહીં ક્યારે. આ દુનિયામાં તમે શું માનો છો, રસોઈ તૃપ્ત કરે છે? ના, એની અંદર રહેલી તમારી ભાવના તૃપ્ત કરે છે.
ભગવાન સત્યનારાયણની કથા વંચાતી હોય અને બે ચાર બહેનો રસોડામાં સરસ મજાનો શીરો બનાવતા હોય અને એ પ્રસાદ જ્યારે આપણી પાસે આવે ત્યારે એ શીરો આપણને કેટલો મીઠો લાગે છે, લાગે છે? પણ એની એ જ બધી સામગ્રી આપણી પાસે હોય અને બે વાગે ઘરવાળાનો ફોન આવે, સાંભળ્યું ગોર બાપા આવે છે ને જેમાં નથી ક્યાંય, હવે એને હાટુ જરાક રસોઈ કરો, થોડોક શીરો બનાવજો. એ શીરો જે બને કેમ? પેલી કથા જ્યારે ચાલતી હતી ત્યારે ભાવ હતો ઠાકોરજીની કથા થઈ રહી છે, મારે પ્રભુ હાટુ પ્રસાદ બનાવવાનો છે. એટલે પરમાત્મા કહે છે, આ સંસારમાં જેટલું તમે મને અર્પણ કરો છો એમાંથી કેવળ મને જો કંઈ મળતું હોય તો તમારો ભાવ મળે છે. યુધિષ્ઠિર રડતા હતા એમ કહ્યું, તમારે રાજા તો બનવું જ જોઈશ, અને રાજા બનવા માટે રાજાનો ધર્મ શું છે એ સમજવો પડે. અને જો રાજાના ધર્મ તમારે સમજવા હોય તો યુધિષ્ઠિર એક કામ કરો, ચાલો મારી સાથે દાદા પાસે. આપણને થાય કે જેણે આખી ગીતાજી સંસારને કઈ બતાવી એ માણસ શું રાજાનો ધર્મ ન બતાવી શકે? ભગવાન લઈને આવે છે યુધિષ્ઠિર રાજાને દાદા ભીષ્મ પાસે કહ્યું કે દાદા, રાજધર્મ, દાન ધર્મ, સ્ત્રી ધર્મ, આપદ ધર્મ, આ બધી વાતો તમે આને કરો. દાદા ભીષ્મ જરા હસ્યા છે ને, પ્રભુ આ બધા ધર્મની વાત તમે મને કેવડાવો છો? તમે તો ગીતાના કહેનારા છો. પ્રભુની મોટાઈ જુઓ આ, તમે તો ગીતાના ગાનારા છો અને છતાં તમે આ બધા ધર્મ તમે મારી પાસે, મારાથી વિશેષ તો તમે કહી શકો એમ છો. અને ત્યારે ભગવાને કહ્યું કે દાદા, મને ખબર છે, બધા ધર્મની વાતો મને ખબર છે, પણ મારે તમારા મોઢે એટલા માટે કેવડાવવી છે કે તમારા કહેલા મુજબ આ યુધિષ્ઠિર જ્યારે એ રાજને સ્વીકારશે ને ત્યારે સંસારમાં મારા ભક્ત ભીષ્મની નામના વધશે કે આ ધર્મ યુધિષ્ઠિરને દાદા ભીષ્મએ બતાવ્યો હતો. કૃષ્ણ આ સમજાવે છે કે ક્યારેક ક્યારેક તમને પોતાને ખબર હોય છતાં પણ જો એ કોઈના દ્વારા કહેવાથી જો એનો મહિમા વધતો હોય તો તમારે બેકફૂટ થઈ જવું. આજે મને દેવરાજભાઈ કહેતા હતા, બહુ સરસ ગમ્યું મને આજે કે નવેમ્બરમાં મંદિરને પચીસ વર્ષ સંપન્ન થાય છે અને એ એ પ્રમુખ છે. તો મને કહે, દાદા હવે મારે આ વખતે મારા શ્રીને કહેવું છે કે હવે આ જવાબદારી કોઈકને સોંપો હોતે, નહીં તો આ સંસારમાં એકવાર ખુરશી મળ્યા પછી ખુરશીને કોકને દેવીને એ બહુ અઘરી છે, બહુ અઘરી છે. આ કૃષ્ણ બતાવે છે કે આપણને અમુક વસ્તુનું ભાન હોવા છતાં પણ જો એ કોઈની પાસે કેવડાવવાથી એ માણસનો મહિમા મોટો થતો હોય તો આપણે થોડુંક બે ડગલા પાછળ હટી જવું જોઈએ.
પ્રભુની કથાઓ આપણને આ શીખડાવી રહ્યું છે. દાદા ભીષ્મએ પછી તો યુધિષ્ઠિરને બધા ધર્મની વાતો બતાવી અને પછી ભગવાનને કહ્યું, દાદા ભીષ્મએ, ભગવાન મારા ઉપર કૃપા કરો, મારી બુદ્ધિનો તમે સ્વીકાર કરો. કામના રહિત છે આ. કામ ન રહે તો પ્રભુ આ વાસનાઓ રહિત આ બુદ્ધિનો સ્વીકાર કરે છે પ્રભુ. કામના રહિતનો અર્થ શું છે ખબર? આ સંસારમાં ઇન્દ્રિયોના સુખમાંથી જેનું મન હટી ગયું છે એવી અવસ્થા એટલે કામના રહિત આપણી બુદ્ધિ છે. સંસારમાં ક્યાંય આસક્ત નથી એવી બુદ્ધિ મારે તમને અર્પણ કરવી છે. તો પ્રભુ મારા ઉપર કૃપા કરો, મારી આ કામના રહિત બુદ્ધિને તમારી દાસી બનાવી દો, તમારો સ્વીકાર કરી લો.